બસ પૈસા હા નહીં. આટલી ભેંસ હે ને તે આટલી ભે વેચી મારું, કોઈ લેવા વાળું હોય ને તો જોવું. આગળ ચોક કોક તો હે જ દુકારીઓ, કોકના આલી તે આવી પૈસા માં જોડે હ નહીં.
હા, આઠેમાં આવો. હા, ડોબો બોબો કોઈને હાલવાનું હશે? લે એવું હો, મારે તો ડોબો.
મારે ડોબું આલવાનું હ.
ના હોય.
જબ્બર ભેંસ હે, મારા જેવી તો કોઈને ભેંસ નહીં હોય.
એવી પાસે કેવી બે હતી તમારી?
આમ ચરવા તો એવી ચર હ, કોઈ લેવા જવાની જરૂર નહીં.
ના હોય, બતાવો તો ખરી પણ બે.
એ રહી ભેંસ, પણ કિંમત આલવી પડશે ધરાઈ.
હા, કિંમત તો હાલની હોય છે. બે બતાવો પેલા.
ભેંસ તો જબરજસ્ત ભે ખાઈ તમે જો. આરે ભેંસ આરે આલવાની પંદર હજાર રૂપિયા લેવાના.
હા, અરે હાલવાની હતી.
ઓહો, ના ના જોતું
ઓહો હો હો, કોઈ નહીં, બે જ કોઈ દમ નહીં.
બે તો હમણાં વળતા એટલે જો ખાલી આમ બોલાવતો હોય ને જોતી આવો તો
આ હું ટાટ માટ્યું લેવાતું હોય છે વળી પંદર હજારમાં.
યાર. આરી તાટમાંથી નહીં વિવાસે ને એટલે ત્રણ પચ્યાની માં થાય.
હું ત્રણ બચ્ચોની માં.
એક પાટું તો નિહાલતી, એમાં બે પાડા આલે ને એક જ પાડી આલે હ.
ના હોય.
તાન
હાલ દવાના તો દસ હજાર થાય ભાઈ.
ના ભાઈ ના, આલજે ચૌદ હજાર રૂપિયા.
કેટલા?
કેવું
ના મેરા ચૌદમાં તો આવતી હશે. મેં
ચૌદમાં જ આલવાની છે, ચૌદમાં એની ઉપયોગ તો નહીં લેવાની.
કર્યું ઓલું બંધ.